આ ઘરવાળાએ શું કર્યું? જો મોણાના કોમ આવી ગયા, જોજે જેવું પાણી ભરાય. આ શું કરવાનું મારે હવે? હારો હાથમાં આવી જાય તો એવો મારું ના તો એને ભમાયા વગર ના મેલવું હવે તો. હવે રાખ, મને તો બેહવા દે. આ કોઈ ઉઠતું નહીં. આ કેવું પાણી ભર્યું માં તો હવે પગ મેલવો હોય તો ચીતા મેલવાનો. આ વરસાદી બંધ રહેતો નહીં. આ ભગવાને હાથમાં આવી જાય ને તો એવો મારું ને માર્યા વગર ના મેલવા. ત્રણ દાડી વરા વરા કરે. આ ખેતરમાં શીખર હવે હું રહ્યું હશે, મને જોવા જાય પોણી પોણી નહીં ભરાણું. દાદા, આ તો ખેતરમાં ઓટો મારી આવું, છત્રી લઈને જવા દે. ખેતરમાં હવે કપાસના પાણી ભરાણું હશે કે નહીં ભરાણું હોય, હવે જોવું પડશે. આ શું કરે લે હવે? એ ભાઈ, ઓ ભાઈ, અરે એક તો પેલા ઘરમાં પાણી ભરાઈ રહ્યું હ અને આવા ને આવા છે કે તો હે તક હ. હો, હું મન તો કોઈ નહીં ખબર પડતી. હા, ખેતરમાં જાઉં હું તો. હોવ, આ દાડા ક્યાં દાડે વરસાદ બાદ રહ્યો ને તો ખેતરમાં જાઉં. હા, ત્યાં હારો ઓમ ઓમ કરે જાય છે કે હું કે હવે ખબર પડતી નહીં તો કોઈ હુજ પડતી નહીં ને આ કે હું બોલે હો. લે હારો કોક ખેતરમાં જાય એવું કે હ. કે હું કે હ હો. હા, આ તો કપા જવાનું કે લે. આ મને જોવા જા દે. આ હમણાં મારા ખેતરમાં પાણી ના કાઢી ના આવ્યો. એના ખેતર પાણી જ નહીં કાઢ્યું ને? નહીં કાઢ્યો? હા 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 હા. એ જોતા હોય ને કેવું હ? કપા જતો રે એવું તો કાઢતા કા પાણી? હારું હેડો તા હું જાઉં, મને જોવા જા દે. આ તો કપાસ જતો રહેવાનું કે હ. હવે જોવા જવું પડશે મારે. લે વતન તો ના થાય. હા, એવું મને તો કોઈ નહીં ખબર પડતી. તું હું બોલી શીખર, મગજ જ નહીં વાતો. અરે પણ તું બોલી એવું તો બોબો હોય તો મને ખબર પડે. હા, તું માં બતાવજે એટલે એ બધું થાય, તું માં બતાવ. હું થતું છે? હા, હું કઈ તું કેજે. હા હા, એટલે આ ઓયથી ઉડીને ઓમ જતું રે. હા, હું કરી મને તો કોઈ ઉજ પડતી નહીં, મગજ નહીં. અરે તું બોલી એવું ભાઈ તો ખબર પડે. પણ બોલવાનું રાખ કે બોલે તો નહીં. હા હા, એ બટકાઈ જા, બટકાઈ જા. એટલે બટકાય તો નહીં લ્યા. એટલે ના બટકાય એવી રીતના તો. હું આમ ઉડી બટકાઈ ઉપર તો ના જાય, એટલું બધું ઉડતું હશે. એટલે તું બોલી એવું ભાઈ તોય ખબર પડે. લે હોના તને બોલતા નહીં આવડતું કયો. અરે મને તો કોઈ ઉજ પડતી નહીં, તું તો હું બોલી. અરે ભાઈ આવું કે મને તો કોઈ ઉજ પડતી નહીં, હું બોલા છે હું કરે.
હું કહી? હા હા, ભાઈ ગયો. હા, કાપવાનો નહીં, ભાઈ ગયો તે પાટો બોધેલો હ. પગ ભાઈ ગયો હ.
લે આરો કઈ હું કરે જાય હું કે મને તો કોઈ ખબર પડતી નહીં.
મને જ કોઈ ખબર પડતી નહીં, શી કરું કઈ જાય. હું ચોકન જઈને આયા?
હા હા, હું કો
ચોકન જઈને આયા? ચોકન જઈને આયા?
આ ખેતરમાં ગયા તા.
ચમ?
આ ચાલુ હું કરે જાય, મને તો કોઈ ઉજ પડતી નહીં.
કોણ?
હા ભાઈ,
ચોકન ગયા તા? હા, હું હા, ઉપર જતો રે. કોણ જતું રે? પોણી તાન કપા તમે એટલું બધું પાણી ભરાણું? હા,
અરે હું કે રે આર્યો?
એ તો એમ કે કપામાં પાણી ભરાણું ને કે કપા જતો રે. હ,
આ તન જ્યારનો આ તો હું કરે જાય, હું આમ કઈ આમ કરે, હું કરે જાય, મને તો કોઈ ઉજ જ પડતી નહીં.
બે મેલી થાપાયો તો લાગે. એ થાપાયો તો ભલે મને નહીં થાપાયો. એવું આ એમ કે મેં મને થાપાયો તો કે.
એવું? અરે ઓને તો હું ભમાઈ દીધો હાલ જ.
બે ગોટની ગોટીમાં ખાઈ દીધો. જબરું કહેવાય તો.
તો ચો મને થાપ આવ્યો હો? એમણે એમ ખાલી હું કશું ખબર બબર પડતી નહીં, બોલે તું અને પા હું કરે જઈ. તો કા થાપ આવ્યો? ચકા બે થાપ મેલી હ. તને ભમાયો તું તને. આમાં એક મેલે તો બીજા બધા દોત પાડી દઈએ.
બે ગોટીમાં ખાઈ ગયો.
ચોકાન ચોકાન થી અમારા ગોટિયામાં ખવડાયા.
મગજ નહીં હોય ને કે મગજ નહીં તને એમ કે હ.
હા,
મગજ નહીં તારે એમ કે હ.
મગજ તો હા. એટલે ઓના વાતમાં આવતા નહીં તો મને થાપું નહીં મેલી. આ તો ઓના કોઈ હુજ પડતી નહીં કે નહીં બોલે તો.
એવું હે?
આ તો ચાને હું કરે જાય ખાલી.
એવું વરસાદ ચાલુ થયો. આપણે જઈએ આમ.
અલે આ વરસાદ આવે, આ બોબા વાદે જ હું ચારનો કરું. હવે તો મન તો ટાઢ વાય, હું તો ઘરે જવું. આ બોબા વાદે માથાકૂટ ના કરવાની હોય કોઈ.
સારું, તમે જો તમે ઘેર.
હા તું જા ભાઈ, હું તો આ ઘરે હેડ્યો. હવે તું માથાકૂટ કરે જા.
હાલો આપણો આમ. શું થયું? શું થયું? પગ ભાઈ ગયો. હા.
માથાકૂટ જ ના કરાય. બોબો ચારનો હું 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 કરી જતો, મને તો કોઈ હુજે ના પડી અને ખોટા ઠાણા એના લીધે વરસાદમાં પલળ્યો. હવે મારે મોતું પડવાનું હું.
મારા કાકાને જોયા હતા?
એટલે ક્યાં તા કાકા?
આ લંગડા હતા.
હા,
લંગડા હતા.
એ લંગડા હતા.
વાહ.
એ પેલો બોબો લઈને ગયો, એમને શીખર તો લઈને ગયો, મને તો કઈ ખબર નહીં. એ બોબામાં મગજ નહીં.
ત્યાં જવું પડશે એક તો. હા, લંગડા અને વરસાદ ચાલુ લપસી પડશે ને વધારે ઉપાધિ કરશે.
હા તે લઈ આય જા તા.
હા. એ કાકા, લે ઉભા રહો. આવો વરસાદના તો જહો. એક તો એક ટોટિયો ભાગ્યો, બીજો ભાગતો તો ઉપાધિ કરશો. એટલે એક તો દવાખાનામાં પૈસા નહીં ભરવા માટે. ભરો ભરો.